પ્રોગ્રામ ખોટો પડશે. તા કે તમને શું વાંધો? તા તમે કીધું ને વાંદરા ખોરાક છે અમારા બધા લંકાવાળાનો. કે હા. તા કે થોડાક દી પહેલા આવ્યો હતો ને આખું ગામ બાળીને ગયો તે કોઈ ભૂખ્યા નહોતા. અને પાછું એ તો એ એમ કહીને ગયો કે આ નાનામાં નાનો હતો, તો આ બીજા આવશે એ તમારા બાપ હશે કહેવાય કે આપણે આમાં કાંઈ હોબાળો થાય પેલા નીકળી જવાય, આમ ના વાણિયા. એટલે બે એવા બે ભાઈઓ પોતાની દુકાને બેઠેલા અને પછી ઘરાકી નહીં, એટલે એ બે ભાઈએ ભાઈઓ બેઠે તો મજા આવે. જય જિનેન્દ્ર, કેમ મોટા ભાઈ આજે એમ છે ઢીલા દેખાવ છો? કે આજે જરા તમારા ભાભી વધારે બોલેલા ને. જો એ લોકો ઝઘડે તો મીઠું મીઠું, બે માણસ ઝઘડતા તમે બિલકુલ.